સુરતમાં હવે બિલ્ડીંગમાંથી ફાયર સેફ્ટીના સાધનોની પણ ચોરી, પોલીસે એકને ઝડપી પાડ્યો. હીરા બજારના મંદીના કારણે રત્ન કલાકારો ચોરીના રવાડે ચડી રહ્યા છે. સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ચોરીની ઘટના બની છે. ફાયર સેફ્ટીના સાધન જેવા કે પિત્તળની ગન, વાલ્વ અને કપલ વગેરે મળીને કુલ બે પોઈન્ટ એકાવન લાખની મત્તાની ચોરી કરીને ચોરીનો કિસ્સો સીસીટીવીમાં કેદ થયો છે. ઉત્તરાયણ પોલીસે આરોપી નીતિન રાદડિયાની ધરપકડ કરી છે. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો. હીરાના વેપારમાં મંદી આવતા બેકાર હતો, જેથી મજબૂરીમાં ચોરી કરવાનો નિર્ણય કર્યો.